ચોટીલા ડુંગર પર બિરાજમાન ચામુંડામાં. આજે માતા ચામુંડાની વાત કરવી છે, જે મારા કુળદેવી પણ છે. મારું પરિવાર આજે પણ ગામડે નાનું મંદિર બનાવી પૂજા કરે છે અને દરેક પરિવારમાં ઘર મંદિર બનાવી પૂજા કરે છે. ચામુંડા એ મા દુર્ગાનું સ્વરૂપ છે. ચોટીલા એ સૌરાષ્ટ્રના રાજકોટ શહેરની બાજુમાં આવેલું એક ધાર્મિક સ્થળ છે. ભારતમાં સૌરાષ્ટ્રના રાજકોટ અને અમદાવાદને જોડતા નેશનલ હાઈવે નંબર 8 પર આવેલું છે. જો તમારે અમદાવાદથી ચોટીલા જવા માટે બસ કે પોતાના પ્રાઇવેટ વ્હીકલમાં જઈ શકો છો. અમદાવાદથી 190 કિલોમીટર જેટલું થાય છે અને રાજકોટથી આશરે 50 કિલોમીટર જેટલું અંતર થાય છે. ચોટીલા એ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારના સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. ચોટીલામાં જગપ્રસિદ્ધ માંગ ચામુંડાનું મંદિર પર્વત ઉપર આવેલું છે. આ મંદિર ખૂબ જ પ્રાચીન મંદિર છે. દૂર દૂરથી લોકો ચોટીલા માંગ ચામુંડા માતાજીના દર્શન માટે આવે છે. માંગના દર્શન માટે હંમેશા ભક્તોની ભીડ ઉમડી રહે છે. ચોટીલા એ ગુજરાતની સૌથી ઊંચી ભૂમિ ગણાય છે. ચોટીલા પર્વતની ઊંચાઈ આશરે 1173 ફીટ જેટલી છે. ચામુંડા માતાજીના દર્શન કરવા માટે આશરે 650 જેટલા પગથિયાં ચડવા પડે છે. ચોટીલા એ ધાર્મિક સ્થળ છે. મા દુર્ગાના 64 જોગણીમાના અવતારમાં એક ચામુંડા માતાજીનો અવતાર છે. ચોટીલાનો ઇતિહાસ. ઐતિહાસિક દૃષ્ટિએ જોઈએ તો આ પ્રદેશ પાંચાળ તરીકે ઓળખવામાં આવતો હતો. ચોટીલાનો ચામુંડા માતાજીનો પર્વત હજારો વર્ષો જૂનો હોવાનું માનવામાં આવે છે. તેનો ઉલ્લેખ થાન પુરાણ નામની બુકમાં જોવા મળે છે અને દેવી ભાગવતના પ્રમાણે હજારો વર્ષ પહેલા અહીં ચંડમુંડ નામના રાક્ષસોનો ખૂબ જ ત્રાસ હતો. અત્યારે ચોટીલામાં ચામુંડા માતાનું ભવ્ય મંદિર છે. 150 વર્ષો પહેલા આ મંદિરની જગ્યાએ એક નાનો રૂમ હતો. તે સમય દરમિયાન પર્વત પર ચડવા માટે પગથિયા પણ ન હતા, તો પણ લોકો દૂર દૂરથી ત્યાં દર્શન કરવા માટે આવતા હતા. એમ કહેવાય છે કે ચામુંડા માતાજી દિવસમાં ત્રણ વાર પોતાનું સ્વરૂપ બદલે છે. 1 બાલિકા સ્વરૂપ, 2 વૃદ્ધા સ્વરૂપ, 3 કોપાયમાન સ્વરૂપ.